નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 4/5/2024, વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી 1334 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1200 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1256 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1074થી 1074 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1212 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 851થી 1216 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1134થી 1156 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 805થી 1221 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 812થી 1216 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1281 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1225 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1140થી 1330 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 830થી 1241 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1267 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1246 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 901થી 1351 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1170થી 1340 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1040 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1250 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1141થી 1164 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1180 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1210 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 801થી 1201 રૂપિયો, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1180 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1130થી 1275 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 911થી 1221 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 970થી 1236 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1140થી 1234 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1256 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 975થી 1326 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1230 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1140થી 1276 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.